પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જાતે જ ખાડા પૂર્યા છે. હાથમાં ફરી એક વખત પાવડો લીધો છે અને જાતે જ ખાડા પૂરવાની કામગીરી કરી છે. પાટણ શહેરમાં પડેલા ખાડાને કિરીટ પટેલે જાતે પૂર્યા. પદ્મનાથથી યદુવિલા સુધીના માર્ગ ઉપર કિરીટ પટેલે ખાડા પૂર્યા છે. સમર્થકોને સાથે રાખીને ધારાસભ્ય કિરીટ પટેલે ખાડા પૂર્યા. ખાડા પૂરવા સ્થાનિકોએ પાલિકામાં અનેક વખત રજૂઆત કરી હતી, છતાં પણ કામગીરી ન થતા આખરે ધારાસભ્ય જાતે જ પાવડો લઈ ત્યાં પહોંચ્યા અને જાતે જ ખાડા પૂરવાની કામગીરી કરી.
આજથી 15 દિવસ પહેલાં આ જગ્યાએ જ રાતે આ સોસાયટીના રહીશોનો ફોન આવેલો અને અમે મિટિંગ કરેલી હતી. એ વખતે અમે કહ્યું હતું કે જો નગરપાલિકા ખાડા નહીં પૂરે તો અમે જાતે આ ખાડા પૂરવાનું કામ કરીશું. આજે અમે જે ચેલેન્જ આપી હતી એ બાબતને 15 દિવસ થયા, નગરપાલિકાએ કોઈ કામ કર્યું નથી. એટલે અમારા શહેર પ્રમુખ, અમારા કાર્યકરો સાથે અમે સ્વખર્ચે આ સિમેન્ટ કોન્ક્રીટથી ખાડા પૂરવાનું શરૂ કર્યું છે. પાલિકાનું સદંતર નિષ્ફળ રહ્યું છે. બાજુમાં જ તમે જુઓ, ભાજપના કોર્પોરેટરનું ઘર છે. આ વિસ્તાર એ પાટણ નગરપાલિકાના 11 નંબરના નો વોર્ડ છે, નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ છે. છતાં પણ જો નગરપાલિકાના પ્રમુખના વોર્ડની આ પરિસ્થિતિ હોય તો ગામ નગર સિટીની અંદર અન્ય વોર્ડની કેવી જવાબ પરિસ્થિતિ હશે? નગરપાલિકા અમારા ગ્રાન્ટમાંથી પૈસા સ્વીકારતી નથી. નગરપાલિકાના પ્રમુખ એવું કહે છે કે ધારાસભ્યએ શું કર્યું? જો નગરપાલિકા આ વિસ્તારની અંદર મિટિંગ કરી અને એવું કે આ તમામ રોડનો ખર્ચ આપવા માટે મારી ગ્રાન્ટમાંથી હું તૈયાર છું.
હું છેલ્લા દસેક વર્ષથી આ વિસ્તારમાં રહું છું. જે કહેવાય ને વિકસતો એરિયા આ વિસ્તારનો છે, પરંતુ આપ જોઈ રહ્યા છો, આપ આવ્યા હશો કે છેલ્લા ઘણા કેટલાય સમયથી આ રસ્તો રસ્તો નહીં, ખાડા બની ગયો છે. અમારે સ્થાનિકોને રોજ અવર જવર કરવાની હોય છે. અમે વેરો નહીં પરંતુ ડબલ વેરો ભરીએ છીએ. અહીંના નગરસેવક અમારા વિસ્તારમાં રહે છે, પાલિકા પ્રમુખ પણ અમારા વોર્ડમાં આવે છે. એમને વારંવાર રજૂઆત કરી છે, તેમ છતાં આ રસ્તાનો કોઈ નિકાલ આવેલ નથી. અમારે વ્હીકલ લઈ અને અહીંયાથી નીકળવું બહુ મુશ્કેલ થઈ ગયું છે. અમારા વ્હીકલમાં વારંવાર પંચર પડે છે. વરસાદી માહોલમાં બહેનો હોય, બાળકો હોય, જો ટુ વ્હીલર લઈને જાય તો એ વારંવાર પડી જવાની પણ સંભાવનાઓ રહેલી છે. તો વારંવાર રજૂઆત છતાં કોઈ પણ આવેલ નથી, પરંતુ આજે આપણા પાટણ વિધાનસભાના એક્ટિવ ધારાસભ્યશ્રી પોતે આજે આ કાર્યમાં જોડાયા છે, જેને અમે આ સારા કાર્યમાં એમની સાથે છીએ.